આજકાલ સરકાર આરોગ્ય સેવાઓ સુધારવાની મોટી મોટી વાતો કરે છે, પરંતુ ડીસાની સરકારી હોસ્પિટલની સ્થિતિ કંઈક અલગ જ વાસ્તવિકતા દર્શાવે છે. અહીં આજે એક અકસ્માતગ્રસ્ત વ્યક્તિને ઓર્થોપેડિક ડોક્ટરના અભાવે કલાકો સુધી પીડામાં રહેવું પડ્યું. આ ઘટનાએ સરકારી તંત્રની બેદરકારીને ઉજાગર કરી છે. આજે ડીસા બટાટા સર્કલ નજીક એક માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં 60 વર્ષીય વસનાજી બારોટ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા તેમને ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હોસ્પિટલ પહોંચ્યા બાદ તેમને માત્ર પ્રાથમિક સારવાર આપવામાં આવી, પરંતુ ગંભીર ઇજાઓ હોવા છતાં ઓર્થોપેડિક ડોક્ટર હાજર ન હોવાના કારણે તેમની યોગ્ય સારવાર થઈ શકી નહીં. પરિણામે વસનાજી બારોટને કલાકો સુધી પીડાથી કણસવું પડ્યું. તેમના પરિવારજનોએ હોસ્પિટલના તંત્ર સામે ભારે રોષ વ્યક્ત કર્યો. આખરે વધુ સારવાર માટે તેમને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાની ફરજ પડી. ડીસા જેવું મોટું શહેર હોવા છતાં અહીંની સરકારી હોસ્પિટલમાં ઓર્થોપેડિક ડોક્ટર ન હોવો એ ખૂબ જ શરમજનક બાબત છે. અકસ્માતના કેસોમાં તાત્કાલિક સારવારનું મહત્વ અનેક ગણું વધી જાય છે. ડોક્ટરના અભાવે થતો વિલંબ દર્દી માટે ગંભીર પરિણામો લાવી શકે છે. આ ઘટના ઉપરથી સ્પષ્ટ થાય છે કે સરકારી આરોગ્ય સુવિધાઓ માત્ર કાગળ ઉપર જ સારી છે, વાસ્તવિકતામાં સામાન્ય નાગરિકોને હાડમારી વેઠવી પડે છે.
અમારા ઘરથી એક્સિડન્ટ થયો એટલે દવાખાને લાયા સરકારી દવાખાનામાં. પછી મને ફોન આવ્યો, હું આવી, પણ હજી સરકારી ડૉક્ટર આયા નહીં, હાજર નહીં. અમે કલાકથી હોય ખોટી થઈ. હવે હાડકાના ડૉક્ટર હજી આયા નહીં.
અને કેટલો સમય થયો?
કલાક દોઢ કલાક થઈ ગયો અમને આયા, હજી કોઈ સારવાર થઈ નહીં.
તો સરકાર પાસે શું માંગ તમારી?
અમે તો ડૉક્ટરની રાહ જોઈએ છે, નકર લઈ જઈએ બીજી હોસ્પિટલમાં, પ્રાઇવેટમાં લઈ જઈએ.
અરે 108માં મારા મોટા પપ્પાને અહીંયા લાવ્યા હતા. હું બહાર હતો એટલે કોલ આવ્યો એટલે હું અચાનક અહીંયા આવ્યો. અહીંયા આવ્યો એટલે કોઈ ડૉક્ટરો મને કોઈ હાજર જોવા મળ્યા નથી. હજી અડધો કલાક કલાક જેવું થયું છે, પણ હજી કોઈ કાર્યવાહી કંઈ ચાલુ કરી નથી. અને ઓર્થોપેડિક ડૉક્ટરો પણ હજી આવ્યા નથી ચેક કરવા માટે.
એટલે એટલે આ મતલબ કે જે કેટલો ટાઈમ સમય થયો અહીંયા લાવે?
અહીંયા કલાક જેવું થઈ ગયું.
અને ડૉક્ટરોને તમે અહીંયા તાત્કાલિક વોર્ડમાં મળ્યા તો ડૉક્ટરે તમને શું કીધું?
ડૉક્ટરે એવું કીધું કે ડૉક્ટર હાજર નથી હોતું, જે ચેક કરે છે એક ડૉક્ટર કે હાજર નથી. અમને હજી અહીંયા કલાક જેવું થયું પણ હજી કોઈ કાર્યવાહી ચાલુ થઈ નથી.
તો તમારી શું માંગ?
અમારી માંગ એમ છે કે ડૉક્ટરને હાજર રહેવું જોઈએ અહીંયા.
આ ઘટના બાદ વસનાજીના પરિવારજનો અને સ્થાનિક લોકોએ બનાસકાંઠા જિલ્લાના આરોગ્ય વિભાગ અને રાજ્યના આરોગ્ય મંત્રાલય પાસે તાત્કાલિક ધોરણે ડીસાની સરકારી હોસ્પિટલમાં ઓર્થોપેડિક ડોક્ટરની ખાલી જગ્યા ભરવાની માંગ કરી છે. ભવિષ્યમાં આવા અકસ્માતગ્રસ્ત દર્દીઓને સમયસર સારવાર મળી રહે તે માટે આ પગલું ભરવું અત્યંત જરૂરી છે. આ ઘટના સરકાર અને આરોગ્ય વિભાગ માટે એક ચેતવણી સમાન છે. શું તેઓ આ ગંભીર બાબતની નોંધ લઈને જરૂરી પગલાં લેશે તે જોવું રહ્યું.